Hi friends, આજે આપણે બનાવશું સુરતના ફેમસ ટમેટાના ભજીયા. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો મેં અત્યારે 3 નંગ ટમેટાં લીધા છે. ટમેટાને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લીધા છે અને આ રીતે એકદમ સરસ લાલ અને કડક હોય ને એવા ટમેટાં લેવાના છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. તો આપણે રાઉન્ડ શેપમાં કટિંગ કરશું. આ રીતે આપણે રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેવાના છે અને વધારે પતલા પણ નથી કટિંગ કરવાના અને વધારે જાડા પણ નથી કટિંગ કરવાના. આ રીતે મીડિયમ સાઇઝમાં આપણે કટિંગ કરી લેશું. બધા ટમેટાં છે તેને આપણે કટિંગ કરી લેશું. તો આ રીતે તમે કટિંગ કરો ને તો એકદમ સરસ કટિંગ થાય. આ રીતે થોડા કડક ટમેટાં લઈએ ને એટલે સરસ રીતે કટિંગ થઈ જાય. તો આપણે આ રીતે બધા ટમેટાં છે તેને કટિંગ કરી અને લઈ લીધા છે. તો તમે જોઈ શકો છો કે મેં વધારે પતલા પણ નથી સ્લાઇસ કરી અને જાડી પણ નથી કરી. આ રીતની આપણે રાખવાની હોય છે. હવે આપણે ટમેટાં ઉપર લગાવવા માટે આપણે ગ્રીન ચટણી તૈયાર કરશું. તો લીલા ધાણા છે, મરચાં છે, લીંબુ છે, આદું છે, લસણ છે, રતલામી સેવ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને 1.5 ચમચી જેટલી ખાંડ લીધી છે. આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લીધું છે. બાઉલમાં આપણે ધાણા ભાજી છે તે આપણે એડ કરી દઈશું. તો આને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લીધી છે. હવે આપણે આ મરચાં છે તેને આપણે કટિંગ કરી અને એડ કરી દઈશું. આમાં આપણે બીનો ભાગ છે તે કાઢવાનો નથી. હવે આપણે એક મરચી છે તે પણ આપણે એડ કરી દઈશું તીખાસ માટે. આદુનો ટુકડો છે તે પણ એડ કરશું. 4થી 5 નંગ લસણની કળી લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. 1.5 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરશું. હવે આપણે આ રતલામી સેવ છે તે આપણે એડ કરી દઈશું. જો તમારે સેવ લેવી હોય તો પણ ચાલે અથવા ગાંઠિયા પણ એડ કરો તો ચાલે, પણ સેવનો ટેસ્ટ છે તે સરસ આવે છે એટલે મેં સેવ લીધી છે. હવે આપણે 2 લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે ક્રશ કરી લેશું. તો આમાં આપણે પાણી એડ નથી કરવાનું, આ જ રીતે આપણે ડાયરેક્ટ ક્રશ કરવાની છે. તો આપણી ગ્રીન ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ટમેટાની સ્લાઇસ છે એની ઉપર આપણે ગ્રીન ચટણી છે તે લગાવી દઈશું આ રીતે.
આ રીતે આપણે ફરતી સરસ રીતે લગાવી દેવાની. તો આપણે ટમેટાની સ્લાઇસમાં ગ્રીન ચટણી લગાવી દીધી છે. હવે આપણે ભજીયા માટેનું બેટર તૈયાર કરશું. તો આપણે બાઉલ લઈ લીધું છે, એમાં આપણે એક વાટકી ચણાનો લોટ છે તે આપણે એડ કરશું. હવે આપણે ચપટી અજમા છે તે આપણે હાથેથી ક્રશ કરી અને આ રીતે આપણે એડ કરવાના, એટલે તેનો ટેસ્ટ છે તે સરસ આવે છે. ચપટી આપણે હિંગ એડ કરશું. ચપટી આપણે હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કર્યો છે અને ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. બારીક કટિંગ કરેલી ધાણાભાજી છે તે આપણે એડ કરશું. હવે આપણે આમાં થોડું પાણી એડ કરવાનું છે અને ભજીયાનું બેટર છે તે તૈયાર કરી લેશું. આમાં આપણે સોડા એડ નથી કરવાનું, ડાયરેક્ટ જ આ રીતે બેટર તૈયાર કરી લેવાનું. આ રીતે જરૂર પડે એ રીતે પાણી એડ કરતું જવાનું અને બેટર તૈયાર કરી લેવાનું છે. તો આપણે વધારે પડતું પતલું બેટર પણ નથી કરવાનું અને વધારે ઘટ પણ નથી રાખવાનું. તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આપણું બેટર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આ ટમેટાની સ્લાઇસ છે તે આપણે આ રીતે મૂકવાની છે બેટરમાં અને ચમચીની મદદથી આપણે ઉપર પાથરી દેવાનું આ રીતે બેટર. હવે આપણે ચમચીએથી આ રીતે લઈ અને આપણે ગરમ તેલમાં એડ કરી દેવાનું, એટલે આ રીતે આપણે ભજીયા પાડશું ને તો ચટણી છે તે સરસ રીતે રહેશે અને ટમેટાના ભજીયા છે તે એકદમ સરસ બનશે આ રીતે કરવાથી. આ રીતે આપણે બધા ભજીયા છે તે પાડી લેશું. આને આપણે મીડિયમ ગેસ ઉપર તળવાના છે. વધારે ફાસ્ટ ગેસ નથી રાખવાનો કે ધીમા ગેસ પણ નથી રાખવાનું. મીડિયમ ગેસ ઉપર આપણે તળી લેવાના છે. થોડા એક સાઈડ ચડે ને પછી જ આ રીતે પલટી લેવાના. આ રીતે અલગ થઈ જશે, ચડશે ને એટલે. તો આપણે ચમચેથી પાડ્યા છે ને એટલે આ રીતનું થોડું બુંદી જેવું પડ્યું છે તે આપણે અલગ લઈ લેશું ચમચામાં. આ બાળકોને ખાવાની બહુ મજા આવે છે. અને આપણે મીડિયમ ગેસ ઉપર થોડી વાર રહેવા દેશું, બંને સાઈડ સરસ રીતે ચડી જાય ને ત્યાં સુધી. આ રીતે આપણે પલટાવતું રહેવાનું.
તો અત્યારે ચોમાસામાં વરસાદ આવતો હોય ને તો હરેકના ઘરમાં એક જ ફરમાઈશ હોય કે ભજીયા. તો આપણે કંઈક આ રીતે અલગ અલગ રીતે બનાવીએ ને તો ખાવાની પણ મજા આવે અને ટેસ્ટ પણ કંઈક અલગ મળે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણા ટમેટાના ભજીયા છે તે સરસ રીતે બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે તળવાના હોય છે. આ રીતે આપણે બધા જ ભજીયા છે તે તળી લેશું. તો મેં બધા ભજીયા છે તે તળી લીધા છે. હવે આપણે આને સર્વ કરી લેશું. તો આપણે ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. હું તમને કટિંગ કરીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી એવા આપણા ટમેટાના ભજીયા છે તે બન્યા છે. ઉપરથી આપણે કાંદાની સ્લાઇસ છે તે પણ આપણે મૂકી દઈશું. અમે મરચી તળી છે તે પણ આપણે મૂકી દઈશું. સુરતના ફેમસ ટમેટાના ભજીયા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો.